અમરેલી જીલ્લાના જાફરાબાદના લોર ગામે મારામારીના ગુનામાં 3 આરોપી પૈકી 2 આરોપી ઝડપાયા... નાગેશ્રી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પી.વી. પલાસની રાહબરી હેઠળ નાગેશ્રી પોલીસ સ્ટાફ દ્વારા બંને 2 આરોપીને ઝડપી પાડયા... નાગેશ્રી પોલીસે હ્યુમન સોર્સ તેમજ ટેકનિકલ સોર્સની મદદથી આરોપીને ઝડપી લીધા... પકડાયેલા આરોપી દાદુ ભવાનભાઈ ગોહિલ અને ભરત કનુભાઈ ભમ્મર ઝડપાયા... એક આરોપી અશ્વિન ભવાનભાઈ ગોહિલ ફરાર... ત્રણેય આરોપી ખાંભા તાલુકાના ચક્રાવાપરા ગામે રહેવાસી... નાગેશ્રી પોલીસે ફરાર આરોપીને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા... રિપોર્ટર મુકેશ ડાભી, જાફરાબાદ.